નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જંબુસર તાલુકામાં પૂરના પાણીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોએ સરકાર સર્વે કરીને પાકની નુકસાનીનું વળતર આપે તેવી પણ માંગ કરી છે. જંબુસર તાલુકામાં પડેલા વરસાદને લઈને અને ઢાઢર નદીમાં આવેલા ઘોડાપૂરને લઈને જંબુસર તાલુકાના વિવિધ ગામોમાં ખેતરમાં પાણી ઘૂસી જવા પામ્યા છે, જેને પરિણામે ખેડૂતોને ખેતીમાં વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને ઢાઢર કાંઠા વિસ્તારના મગણાદ, મહાપુરા અને કુંઢળ ગામના ખેડૂતો હાલમાં પાયમાલ થઈ ગયા છે. ખેડૂતો સરકાર દ્વારા સર્વે કરાય અને પાકની નુકસાનીનું વળતર મળે એની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે.
અત્યારે એવી પરિસ્થિતિ છે કે હું મહાપુરા ગામનો વતની છું. મારું નામ સુરેશભાઈ ડાયાભાઈ પટેલ છે. હું માજી સરપંચ હતો. અત્યારે ગામની પરિસ્થિતિ એવી છે કે ઢાઢર નદીનું પાણી જે ગામ હદી ફરી વળતા મહાપુરા કુંડર હદીની જમીન તમામ ખેતીના પાકમાં પૂરી થઈ જાય છે. જેથી કરીને સરકાર આ વસ્તુ માટે વહેલી તકે એનું સર્વે કરે. જમીનનું ધોવાણ બી થયેલું છે, ધોવાણનું બી સર્વે કરે ઢાઢર નદીના કિનારે અને વહેલામાં વહેલી તકે ખેડૂતોને કંઈ સહાય કરે એ જ અમારા ખેડૂતોની માંગ છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.